હેલો, ગુડ મોર્નિંગ, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? કડો હાલ હે, કસા કાય? Welcome to my YouTube channel Morning with કેપીમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને મોર્નિંગ વિથ ઉન્નતિ વિથ સાવરણાવાલા,
બરાબર સાફ કરજો.
વાઇપર વાલા.
ખાવાના વાળા.
વાઇપરવાલા.
મારે પાર્ટી જ્યારે હું મારી ઊભી કરું ને તો મારે વાઇપર નું ચિહ્ન રાખવાનું.
હું રાખવાનું છે?
વાઇપર નું ચિહ્ન.
હવે હું જાઉં કે પછી તું કંઈક કહેતી હતી પેલું એ?
કેમ? ગાડી ધોવાની છે, ખમ શાંતિ રાખ.
હલો, પણ મારા જોડે ટાઈમ નહીં એવો.
બધો ટાઈમ જ છે, તો ઉઠવાની ખબર ના પડે આપણને વહેલા.
ઓ my God.
कौन दे रहा है सलाह?
ત્રણ વાર ઉઠાડવા આવી તને હું.
कौन दे रहा है सलाह?
હું.
देख रहे हो आप, गौर से देखिए इस इंसान को।
जो कभी देर उठता था वो आज 8 बजे उठ।
2 बजे उठने वाला इंसान आज 8 बजे उठ के हमको बोल रहा है कि जल्दी उठा करो।
8 બજે નહીં ઉઠી, 7 બજે ઉઠી, બરોબર.
चलो, एक घंटा और ज्यादा है।
હા, અને રોજ ઉઠી જ જાઉં છું હોશિયારી ઠોકી.
એક નંબરની ખોટાડી છે.
કામવાળી બનાવીને રાખ્યું છે એમ કે ને.
બોલો.
બોલ બોલ.
હવે નોર્મલ છે કે યાર, કચરો પોતું કરવું એ તો તમ કામ છે યાર, બધાનું છે. એવું જરૂરી થોડું છે વાત કરવાની? તું એકલી થોડું કરું છું.
હું એકલી નથી કરતી, પણ હું એકલી કરું એટલે બધા નથી કરતા ને.
ઓ આ તો હાડો હેડો ભાગીશું ભાઈ, આપણે દુકાન જવું છે, બરાબર?
ગરમી જોરદાર હો ભાઈ, બહાર તપી ગયો, આ પગ બળી ગયા, ચપ્પલ પહેર્યા તો ચપ્પલ એ ગરમ થઈ ગયો.
જા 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 તો ખરો, જા તો ખરો, જા તો.
હું અંદર આવવા દેજો પાછો પાછો. એ લાય.
એવો બળ્યો, એવો બળ્યો ને ભાઈ, બહુ ખતરનાક બળ્યો. હમણાં મજા આવશે હો. ના ના, મારા ચપ્પલ ના મળે એને. બિલ્લાની હાલત કરે. મંટિયાણી છે ને, ડોફાઈ કરવી નહીં, ચૂપચાપ ખાઈ લેવું હો.
ખાઈને બેઠા તું બનાવીને આપતો હોય મને એવી વાતો કરે.
બરાબર? હોશિયારી કરું છું. કરે કરે હે?
હા, રોજ.
તો તું શું કરવા હા કહું છું?
હોશિયારી તો કરવી પડે.
હે?
હા.
ભૂલી જહો પાછો પોતાનું નામ હું છે એ.
એ તો યાદ.
બેવ.
હેલી.
હેલો.
જો.
હેલી નહીં, હેલો.
હોશિયાર.
સાંભળ્યું ને?
બરાબર? એ તો એ પાછી લાફો માર દે. હા, જો એ કશું ઢોળ્યું ને તો
તમે છાનમની રહેની, છાનમની રહેતા આવડતું નથી.
છાનમની રહેતા વાળી
આ ફોન કર.
ડોન થઈ ગઈ છું.
શું દેખાતી નહીં?
જરાય નહીં.
તો માનવાનું રાખજે.
હા, ઈ મોટી.
રાડું નાખીને બોલે એટલે કોઈ બીવાન નહીં.
અરે બીવું પડે.
કોઈ કાકો બીકો કઈ કે
કો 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 કો. પેલા હી ખાઈ લે, બોલી લે, જે કરવું હોય એક બાજુનું કર, બરાબર? એક તો આવું મોડું મોડું ને હું છે તે દેખાતી તો છું નહીં.
હું છે? હું છે? હું છે? આ દેખાણી આવડી મોટી, બોલ.
હા, એવડી મોટી. આમ આમ રાખ, આમ રાખ, આમ. હા, આમ જ રાખે.
હું તો આમ જ રાખીશ.
ખબર છે તારું મોઢું બતાવવા લાયક નથી.
તારું નથી બતાવવા લાયક, આ તો હું મારા બ્લોગમાં બતાવું છું.
હા લે, એ જ વાત છે, હું તને બતાવું છું ને.
વેલા વેલા ખાઈ ખાઈને બેહી ગયો અને મારા માટે આટલું જ રહેવા દીધું, એટલું બધું ઠૂસી દીધું. ત્યારની મહેનત કરતી હતી ગાઈસ, ખબર છે ને?
<laughs> ઉન્નતિના ગાઈસ.
મેં મારા ગાઈસને બધું બતાવ્યું છે.
હાવખે નવરી છે, હાવખે નવરી. ટાઈમ જુઓ તો, આ ટાઈમ જુઓ તો, આ ટાઈમ છે.
બોલ, કેવી કેવી છે?
હા, હાવખે નવરી.
હા, ક્યાં ખબર નહીં, હું બોલે છે. પણ ગાઈસ, આજે કિશને એવું એડમિટ કર્યું કે એને ગામડાની છોકરી લાવવાની હતી લગ્ન કરીને. હું ખોટી આવી ગઈ છું. ભાઈ પૂછે તો જવાનું ઈ.
હવે બેહી રે ને, તમારા જેમ થોડું છે વાતો કરવાની.
શું અમારા જેમ બોલો?
ખાઈ લો ને યાર, મારી જગ્યા ખાલી કરો ફટાફટ, હેડો. હું નવરો નહીં તમારે જેવો, બરાબર?
ચલો ચલો, બહાર નીકળો.
ચલો ભાગો અહીંયા, હેડો, ચલો ભાગો.
મારી ઓફિસ ને મારી સામે ટણી.
હા, એ મોટી બે, ચલ ભાગ.
ચલ ભાગ.
શું દેવા આવ્યો તું?
Gift દેવા આયા.
ગિફ્ટમાં શું લઈને આવ્યો છો?
ગિફ્ટમાં હા.
એ તું પાછો આવ્યો? તને ખબર પડી કે કિશન આવી ગયો એમ?
હા.
તો મને કેમ Gift નો આપી?
તને અપાય જ નહીં Gift, તને ના અપાય, એ મને જ આપે એ લોકો Gift.
એવું ન હોય.
કોના વિડીયો કોના વધારે ગમે તમને, મારા કે ઉન્નતિના?
બંનેના.
ગમે
લેતો જા, લે, લેતો જા, લેતો જા.
બેમાંથી એકનું નામ લેવું હોય તો?
બંનેના.
ના ના, એમ નહીં લેવાય.
એવું એકનું લેવાય જ નહીં.
ધીમે બોલ ને, ઉપર કસ્ટમર છે. બેમાંથી એકનું નામ લેવું હોય તો કોનું લેવાય?
એટલે જ લોકો એમ કહે છે કે તારા
બંનેના. ઉન્નતિ દીદી.
હા,
ચલો ચલો, ગેટ લોસ્ટ, મેરી દુકાન સે બહાર નિકલ નિકલ.
તો ભાઈ તમે Gift ઉન્નતિ દીદીને આપી દો.
નહીં, તમારે બે માટે લાયા.
જો બે કિશન આવે તું છે ને પાર્શિયાલિટી તારું મારું કરતો નહીં, નકર બધો હિસાબ કરીશું હો.
ના,
પછી બધો હિસાબ કરીશું, તારું મારું કરીશ ને તો.
શું નામ તારું?
માનવ.
માનવ. યાર બકા, તું નાનો છે, તારી Gift ના લેવાય અમારે.
આ નૈતિક છે, આ માનવ છે. મને બેવના નામ યાદ છે, બોલ.
તું બહુ નાનો છે, બિચારો બહુ નાનો છે, એની Gift ના લેવાય આપણે.
અરે લઈ લે.
નહીં, ના લેવાય, લેવાય Gift ના લેવાય, છોકરું નાનું છે.
પ્રેમથી લાયો છે બિચારો. શું શું કે છે?
એ કે Gift મારી છે.
તારી છે?
મારી પણ છે, આની પણ, બે ના પૈસાથી લાયા.
અરે યાર, એવું ના લવાય યાર.
ભેગા કરીને પૈસાથી લાયા?
ના.
તો મમ્મી પાસે લઈ લીધા?
હતા.
એટલે મમ્મી પાસેથી લઈ લીધા?
પૈસે બહોત હે અપને પાસ.
મમ્મી પાસેથી લીધા? મમ્મી પૈસા આપો, Gift લેવી છે એવું કીધું તો આપ્યા મમ્મી? હે, તો મમ્મી અમારે બે 10 રૂપિયા દેતા એ 5 દી ચલાવવાના.
લ્યો, અમને તો 2 રૂપિયા નહોતા હાલતા. 2 જ રૂપિયા હાલતા હતા અમે.
તો એ જ થયું ને, 10 રૂપિયા દે, 5 દી ચલાવવાના.
મોજ કર. કેમ ભણું છું?
સિક્સમાં.
વાહ, તું?
એટમાં.
આઠમાં.
જો મને કેવું યાદ છે, કાલે આખું આ લોકોનું R&D કરી નાખ્યું હતું મેં અહીંયા બેઠા બેઠા.
ઓ, એને તું આઈસ્ક્રીમ ખવડાવી દે.
આઈસ્ક્રીમ ખાવો છે?
ના.
કેક ખાવી છે?
કેક ખાવી છે?
Ice cream cake, ice cream ને કેક ભેગું મજા આવશે.
મજા આવશે.
એલી લેતી ને.
ખવડાવો બંનેઓને, નાના નાના ભૂલકાઓને. અમે રૂપિયાવાળી 1 રૂપિયાની 18 ચોકલેટ આવતી. કેટલી?
18.
18. ઇજમેટ ખાધી તમે?
હા, ના, સાંભળ્યું એ નહીં હોય.
તમે સાંભળી જ નહીં હોય.
હા.
અમારે રૂપિયાની 18 આવતી, વ્હાઈટ કલરની આવડી આવડી.
હા,
એટલે સવારે 1 રૂપિયો મળી જાય. 18 ચોકલેટ છે ને, આમ ઉપરના ખિસ્સામાં ભરી દેવાની, આખો દિવસ ચલાવવાની. કેટલા દિવસ?
ઈ જ કર્યું છે, જોયું ને?
તમને ડેરી મિલ્ક નસીબ છે ને, એ તો બહુ મોટી વાત છે.
ઈ ચાકડી ઓકળી ગઈ છે.
નું બોક્સ છે, તમે ખોલો ને એને ખવડાવો બિચારાને.
કાતર આપતો, કાતર આપ. એ તો તે ન કીધું હોત તોય મને એટલી ખબર પડે.
એવી પડે તને?
હાસ તો
લ્યો.
આ બંધ થઈ ગયું.
ના, એક મિનિટ, આપણે આમ આમ છે ને, આમ આ છે ને, આમ આવી રીતે કરો એમ આમ. હા, અહીંયા જો, સ્માઈલ કર, આમ આમ કર. હા,
અને મારામાં તો આપણે આમ અહીંયા ના, આમ જ ખાલી આમ ઓલી બાજુ, ઓલી બાજુ.
પોસ્ટર બનાવડાવે છે છોકરીઓ.
આપણે કેવું કર્યું તું?
હાથ નીચે રાખ.
તો આને કાલે મોઢા ઉપર આવી ગયું તું, જો તો.
હા, ખાઈ જા, ખાઈ જા, ખાઈ જા. તને હું તમારા ઉન્નતિ દીદી ખવડાવે છે. હા, બસ, રેડી?
તો આ છોકરાઓ બિચારા લઈને આવ્યા છે.
ઓકે.
બહુ સારું લાગ્યું અમને.
ચા ભરી તમારી. ઓ ઉન્નતિ શેઠાણી, ઓ શેઠાણી, ઊભી તો થા. ઓય,
ઠંડી તો થવા દે ચા.
ઊભી તો થા પણ.
શું કરવા?
ચા ભરી, ઊભી થા. ખબર નહીં પડતી? બગાસા. શેઠાણી, ચા તમારી.
ખબર છે.
મેચ આજે.
મેચ તમારી.
મેચ મારી.
જો મેચના વાદે રાતે ઘરે 12 વાગે આવે ને તો ખાવાનું મળશે નહીં. તે મને કાલ કીધું તું 10 વાગે રેડી, 10 વાગે થાળી પડી જશે.
એટલે દુકાન બંધ થાય એટલે હું ઘેર. ઓકે.
10 વાગે દુકાન બંધ થાય એટલે સીધું ઘેર.
ઓકે. જોયું તમે ચા?
ટીશ્યુ દે.
અરે મારી બધું બગાડવા હાટું જ આવે છે આ.
આઈસ જ દે. કાલથી ખાવું હોય ને તો ઘરે આવજો, હવે કાલથી ના આવજો.
ઓહોહોહો. ક્યાં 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 ક્યાં
નાના છોકરા જેવું કરે. હે હા, આમ તો કહેતા હોય ને મર્દ કો દર્દ નહીં હોતા, ક્યાંથી આવે છે આ બધું દર્દ? હું એક અવાજ નથી કરતી અને તને ખાલી આમ કરી જો જો
તું તો જોંગર.
ખાલી આમ જો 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 જો, હારા મર્દ કો દર્દ હું મારા.
હવે એક ત્યાં જે બીમારી ને એવી એક મન મારા દે છે ને, પેલી એમની ઉશિયારી કહેવાય ડોફાઈ, એમ પેલો અવાજ નહીં કરે.
બોલવામાં સભ્યતા રાખ.
ડોટ ડોટ બગડી ઉન્નતિ બગડી ઉન્નતિ બગડી.
બોલવામાં બોલવામાં સભ્યતા કેમ નથી રાખતો? આખું ગામ જોતું હોય આ બ્લોગ આપણા.
જરાય નથી. ઓકે, જોવો, આ પેલો હમણાં કોમેન્ટેટર કેવું બોલતો હતો?
એ કમેન્ટેટર નતો.
આ એ પેલો પ્લેયર હતો જૂનો કમેન્ટ, જૂનો પ્લેયર, નવો કમેન્ટેટર કેવું બોલતો હતો કે એક વખત, એક વખત, એક વખત, એક વખત.
હા, જૂનો પ્લેયર હતો. So this match is 70-30 situation, 70 in favor of India and 30 in favor of Pakistan. બસ હવે જા. ગંધારા કેવું બોલાવે છે.
પાકિસ્તાન. ખાના બન ગયા હે અપના કઢી, રોટલા અને ફેવરેટ વસ્તુ મેચ, એ બી ભારત પાકિસ્તાનની. અને ઉન્નતિ વિકેટ નથી.
ઉન્નતિ કરતા વધારે તને એની પડી છે.
યસ.
બોડિયા
કોણ છે ઈ જો.
જોયું મેં.
ખાણા ખાવું રે.
લે ને ફટાફટ.
લાગે છે મેચમાં જીતવું જ પડે, જીતવું જ પડે આપણે કોઈ બી હિસાબે
જીતવાના ભાઈ ઇન્ડિયા. આજે આજે આપણે પેલો સામો ને એ લોકો કહેતા હતા ને કે કોહલી 10 રન મારશે. મેં તો જે જેટલા મારે એટલા ઇન્ડિયા જીતવાનું છે બસ.
જીતવું પડે ઇન્ડિયાને. હું કેવું નથી નહીં? આ છોકરો હાલો સામનો બામણો ખબર પડતી નહીં એ લોકોને. જો ભાઈ નથી બોલે કે યાર વાળું એની ટીમનો એક પ્લેયર છે, ઇન્ડિયન ટીમમાં, એમ પૂછ ને ખબર પડે.
હારું.
એ આવ્યો પાછળ, આવ્યો બારીમાં આવ્યો.
મારી વાળો.
કઈ નહીં પડતી, કઈ કઈ નહીં પડતી.
હે
એટલે જ કીધું કે વિરાટ કોહલી 10 નહીં મારે, ના મારે ને 10
હા, જતી રહે ને સોની મની હુઈ જા ને, મેચ ના જોતી.
જીતી જાય ભારત.
હા, ફાઇનલી ફાઇનલી, યા યા.
મારો ફોન.
હા, ઉન્નતિનો ફોન, ઉન્નતિનો ફોન.
આઈ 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 આઈ.
એક બોલ 8 રન ના થાય.
બિગ બોસ ના ઘરમાં હું
બિગ બોસ ના ઘરમાં તું. India
big boss ના આપણે લોકો આવી રીતે જોઈએ છીએ match.
India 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 India, 10 10 10, India India, 10 10 10.
હમણાં બતા
Kohli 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 બિચારો બહુ પડ્યો છે ને, તો કરી તું એ તો તું વિચાર કર નથી કેટલો પડ્યો બિચારો.
એ આ હા, એ તો અનુષ્કા આવી છે ને. अनुष्का और इधर अनुष्का के प्रेम में दोबारा गिरते हुए हमारे विराट भैया.
રાફ. ચલો, એ આખરી ગેંદ. India win the match and oh what York and win the match. જીતી ગયું છે, જીતી ગયું છે. કોહલીનું એગ્રેશન હમણાં આવવું જોઈએ, આ એગ્રેશન આવવું જોઈએ ભાઈનું, ભાઈ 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 હમણાં ગોતી લાવજો.
આગો ફસતું.
બાપ બાપ હોતા હૈ. હું કેવું નથી?
એક મિનિટ, હા. બાપ બેટા.
Guys, India won the match against beta, against બેટા, બેટાની સામે
યે બાપ. અગેન્સ્ટ બેટા, ઓકે, અગેન્સ્ટ બેટા. હું એવું સમજી કે અગેન અગેન બેટા એમ, એટલે મેં કીધું બેટા ની અગેન બાપ.
બાપ વર્સેસ બેટા. Okay, leave it, leave it, no problem, no problem. So ભાઈ, આજનો વ્લોગ આવો કંઈક હતો અમારો, નાનો અમથો ને મોજ કરાવે એવો, બરાબર છે? સો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ના ભૂલતા.
નાનો અમથો હતો.
અને બધા શું ખાઈ લે પછી હું બાય કરવાનું. હા, so bye bye, good night.
Do whatever you want to do, man, but don't trouble your mata, pita, wife and Bharat Mata ki jai. Jai Shri Ram.
જય શ્રી રામ. વાઈફ કેમ બોલું?